હે કીડી બિચારી એકલી રે, કીડીના લગનિયા લેવાય. આપણો પોરબંદર આવ્યો છું અને આ બાજુ છે ને દરિયો છે, આને ચોપાટી કહેવાય. અને ઓ ભાઈ, ઓ ભાઈ, આ બાજુ અહીંયા ક્યાં આયા? હું હતો પોરબંદર આવ્યો હતો, ગીત પેલું હતું કીડી બિચારી, પણ લગન હે ને અત્યારે ભગવાન ના નજીક આવ્યા છે. આ બધા બેઠા હતા, હાલી હાલીને બધા ચોપાટીએ બધા કસરત કસરત કરી. શું કરો?
બે જો મોજે મોજ, મોજે દરિયા.
મોજે દરિયા,
સવારના પોરમાં દરિયા કિનારે મોજે દરિયા.
દરિયા કિનારે? તમારે તો દરિયો બહુ લાંબો લાંબો દેખાય.
અરે અમારે તો બહુ લાંબો દરિયો ભાઈ.
હે, અને એને ગોતવા જવાનો મારે.
અરે વિકાસ વિકાસ ને વિકાસ. ક્યાં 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 આમાં નાવા નથી ગયો વિકાસ.
અચ્છા એવું છે, હાલતો છે બાર.
હાલ તો હાટાના
હા, એક મિનિટ, વચ્ચે બે ઉપર છે, વચ્ચે વચ્ચે.
દિલો દરિયા જેવા.
આ બસ, બે બે બે. હા, હું આમને પૂછતો હતો ને તો આ ભાઈ બોલતા હતા.
તમને ચાલુ, અમને ચાલુ નથી થયું હજી.
હા, શું થયું?
ચાલુ નથી હજી કોઈ.
હા, શું કહેતા તમે?
એમ તમે કીધું દરિયો મોટો તમારો, અમારા પોરબંદરના માણસોના દિલે દરિયા જેવા છે.
ગાંધી બાપુ હતા જ ને
ગાંધી બાપુ હતા ને, જોને આખો દેશ આઝાદ કરી દીધો.
તો. બાકી પોરબંદરમાં શું ખાવા પીવાનું શું વખણાય?
ખાવા અમારી ખાજલી, બાકી તો માણસો જ ખાવા જેવા છે, મીઠા મીઠા.
ખાટલી.
જે તમને કહેતા હતા એ બંધુ આવી ગયા છે. અમારા પોરબંદર ગામના પ્રતિષ્ઠિત ફોટોગ્રાફ ફોટોગ્રાફર છે. હા, યુવા અને વરિષ્ઠ ફોટોગ્રાફર છે.
હા ભાઈ, યુવાને વરિષ્ઠ.
હા,
બરોબર છે. ભાઈ, શું શું કરો તમે?
હું ડોક્ટર છું.
મને એક સવાલ હતો, હું જ્યાં જાઉં ને ડોક્ટર કોઈક મળે ને તો એને સવાલ કરું, તમે ઓલું દવા લખો, મેડિકલ વાળાને જ કેમ ખબર પડે?
એ મારો કોડવર્ડ ને પાસવર્ડ કહી શકાય એક જાતનો.
અચ્છા
નકર તો અત્યારે લોકો માણસો ઇન્ટરનેટમાં દવા મગાવવા માંડ્યા, એટલે અમારે એવું ધ્યાન રાખવું પડે કે મેડિકલ વાળાને જ ખબર પડે.
એવું છે. અચ્છા, એટલે તમારું હાલે ને એનું હાલે.
અમારે હાલે ખીચડીમાં ખીચડીમાં જ ઘી ઢોરાય.
જોઈ લો, જો તમારો તમારો સવાલ મેં પૂછી લીધો ડોક્ટર સાહેબને. શું કહો, વોટિંગ ક્યારે છે?
વોટિંગ સાત મે.
સાત મે જવાનું ને?
પૂછવાનું જ ન હોય, આ પ્રશ્ન વ્યાજબી જ નથી.
અચ્છા, ફરજિયાત જવાનું.
આ પ્રશ્ન પૂછો એટલે તમે દેશદ્રોહી કહેવાય, અમે દેશદ્રોહી.
હા એમ જો જવાનું જવાનું, એ જવાના જ છે. જો આ વચ્ચે બેઠો ને, બે બાજુ એક વચ્ચે બેઠો ને, તો આ ભાઈ કે આયા પૂછો. હું હું એવું નહીં, હું હું એવું નહીં કરું. પેલા એમને પાન ખાધું ને પેલા એમને કીધું પાન બાન ખાવાની કેવી મજા આવે?
અરે પાનની તો મોજ છે યાર.
હે, પાન એ તો જા ને, પાન એ તો જા ને.
આ પાન એ તો જાને જાને. હા, પોરબંદર મોજે મોજ હો, જલસા.
બાકી કો શું હાલે પોરબંદર? જલસા?
આ જેવી મજા એકેય નથી.
આ ચોપાટીમાં રોજ બધા આટલા બધા નાવા જાય?
આવો જાય દી નાઈ ને.
અચ્છા, ઓછા છે.
ઓછા છે ઓછા. હા, સ્વિમિંગ તો બેસ્ટ છે ને યાર.
સ્વિમિંગ બેસ્ટ આપણે શીખવા જવું છે.
હમ, હા તો આવો આવો, તો સવાલ જ ને યાર, જોરદાર.
તમે શીખવાડશો? તમને આવડે?
હા, એમાં
ઓ ભાઈ, એ કે બહુ તો બહુ કે ડૂબી જાય.
નહીં નહીં જરાય નહીં.
નહીં ને?
ડૂબે નહીં ભાઈ.
હા,
બે નહીં, ડૂબો નહીં હો તમે, ડૂબો નહીં.
એવું ને?
ગેરંટી, ગેરંટી, ફાઇનલ.
ફાઇનલ ને? હજી નવા નવા થયા હો એટલે.
અરે જરાય નહીં.
હા એમ.
મજા કરો તો તમે.
શું કહો
બસ આનંદ જો.
તમે? બેઠા હતા પેલા બાજુ બધા તમારું નામ લેતા હતા.
અમારો પ્રેમ છે ને.
પ્રેમ છે કે પ્રતિષ્ઠા વધારે છે?
હા, પ્રેમ છે, પ્રેમ છે. પ્રતિષ્ઠા કરતા પ્રેમની લાગણી વધારે સારી. પ્રેમ છે તો બધું છે.
પ્રેમ છે નો વેમ છે.
શું કહો, બાકી કેવો માહોલ છે?
આનંદ આનંદ જો.
અને ચૂંટણીમાં
તમે પોરબંદર ગાંઠિયા ખાધા કે નહીં એ તો વાત કરો ને. ચૂંટણી તો થઈ.
પેલા ભાઈ ખાજલીનું કહેતા હતા.
ગાંઠિયા ખા, ગુજરાતની ગાંઠિયા ખાવાની, ગાંઠિયા ને ઢોકળા.
સૌરાષ્ટ્રમાં બધે હોય, પોરબંદર ખાટલી ફેમસ.
હા, ખાધી તો ખાવાની.
ખાજલી ને ગાંઠિયા તો જુનાગઢના ને ફેમસ
જુનાગઢ બધા
બધે બધે બધે
બધે.
ગોંડલ
પોરબંદર ખાવ, મજા આવશે.
અચ્છા, અને માહોલ કેવો?
હા,
ચા જેવો ગરમ કે શેરડીનો રસ જેવો ટાટો?
રસ જેવો ટાટો.
શેરડીનો રસ જેવો ટાટો માહોલ છે કે? તમારે કઈ કેવું છે?
ના, હવે ઘણું જ બહુ બહુ.
બહુ કપડા બપડા બરોબર છે આપડે?
હાલો અલ્પેશભાઈને પૂછો. કપડા મસ્ત યાર, હકીકતે જોરદાર, પ્યોર કાઠિયાવાડી.
હા, કપડા
જૂના થઈ ગયા.
શું કરાવું પાછો? એ એ ધોતી ધોતી ધોતી. હા હા, શું કહેતા હતા?
એમ કો થોડાક નવા કરાવો, પેટર્ન હવે જરી.
પેટર્ન નવી કરાવું? આ જૂની છે.
હા,
અને સિલ્કની લઈ આવો. કોટન છે ને, સિલ્કના પહેરે અહીંયા માણસો.
દેતા જ જાજો.
લાકડી તો જો અમારા ગોર બાપાને દઈ જ દેવાની છે.
એવું કરું? મહારાજ બોલ્યા, મહારાજ બોલ્યા. પેલા હું આવ્યો ને તો મહારાજ ના પાડતા હતા કે હું કઈ નહીં બોલું, હું કઈ નહીં બોલું. પણ મહારાજ શું કીધું? શું કીધું તમે?
નહીં એમને મેં એને એમ કીધું, એમને મેં એને એમ કીધું કે તમે કપડા લઈ આવો પણ હારા લઈ આવો ને, માપના લઈ આવો, માપના લઈ આવો ને.
હા હા, ગોર બાપા છો પોરબંદરમાં? પોરબંદરના ગોર? પોરબંદરના જ ગોર.
મહાજનના સ્થાપિત ગોળ.
અચ્છા, બહુ મોટી હસ્તી છો સાહેબ.
ના, રિયલમાં ભાઈ, મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. ના ના, એ તો તો આપણે હા ભાઈ બોલ્યા. કેવી આપા છે એમની?
જોરદાર.
મોદી સાહેબ જેવી?
આપણે રાજકારણની વાત નથી કરી, પણ આ માણાની આભા એવી છે, આ બધાને તકલીફ પડે એનાથી,
હા તો સમજો. તક આવી આપા તકલીફ પડે.
એવી તકલીફ પડે.
આવો આવો આવો.
હા બોલ.
શું કરો તમે?
બસ અમે ફર્સ્ટ ક્લાસ, મજા, મોજ મોજે મોજ.
તો હું કરું પણ કામ બામ
કામ દુકાન છે ફર્સ્ટ ક્લાસ આપણે કોસ્મેટિક.
છે નહીં.
કોસ્મેટિક ભાઈ જરા લાલ ગોટા જેવા થઈ ગયા. કોસ્મેટિક નું નામ બોલો તો ભાઈ નું મોઢું આમ લાલ ગોટા જેવું થઈ ગયું હકીકતે.
તો તો તમારે તો
અરે રંગ રંગ રંગે રંગ.
હે રંગ રે કસુંબલ મેં તો કેસુડા નો લીધો.
અરે
તમારે તો મોજ હે.
અરે વાત જ કરો હા ભાઈ, મોજે મોજ.
બાકી હું આમ પોરબંદરમાં શું હાલે?
બસ એકદમ જોરદાર, બધા એન્જોય એન્જોય જ કરે છે. કોઈ કોઈને કઈ પ્રોબ્લેમ છે જ નહીં, કશું જ નહીં.
કશું જ નહીં. અને સાત મે વોટિંગ છે, ખબર છે ને?
હા હા, એ તો ખબર યાદ રાખવાનું જોઈએ ને બાબા, એ થોડું ભૂલાય કઈ.
હા, અને તમારે તો બે બે વોટ કરવાના છે, એક લોકસભા ને એક વિધાનસભા.
કેમ બે? હા, એમાં
એની બાયડીનો નથી દેવાનું ને, એની બાયડીનો એને નથી દેવાનું ને.
ના ના, બધા પોતપોતાના જ વોટ આપવાના છે.
ને આ એક મહત્વનો મુદ્દો છે.
હા
કોઈ પણ વ્યક્તિ ઘરમાંથી બહાર ફરજિયાત નીકળવો જોઈએ અને વોટ દેવો જોઈએ, રજાનો દિવસ નથી,
હા, બરોબર છે. સરકારે ભલે સરકારે ભલે રજા જાહેર કરી છે, પણ આપણે સરકારે ભલે રજા જાહેર કરી, પણ આપણે ખુદ જાહેર રજા જાહેર કરીને આપણે ખુદ વોટ દેવા જવું પડે.
ગુનો એના ઉપર
મત દેવો જોઈએ. સો ટકા મત દેજો. અને હું તો દિલથી એમ કહું કે મત દિયો, પ્રેમથી દિયો અને ઉત્સવ મનાવીને દિયો.
અને તમારે પાછા બે બે વોટ આપવાના.
અમારે બે આપવાના.
અમારે
હા, લોકસભા અને વિધાનસભા.
હા, લોકસભા.
બે આપવાના અમારે.
ઉત્સવનો દિવસ છે, રજાનો દિવસ નથી, ઉત્સવનો દિવસ છે.
હા
ભાઈ ભાઈ ભાઈ
કે દરેક દેશના નાગરિકે દેશભક્તિનું ઋણ ચૂકવવાનો એક મોકો મળે ને દર ચૂંટણીમાં એક દરેક દિવસે ચૂકવવા માટે સવારથી નાહી ધોઈ ફ્રેશ થઈ ભગવાનને પ્રાર્થના કરી.
હા હા, શું હતું?
ખરાબ ઉમેદવારને સારા વ્યક્તિઓ ચૂંટે છે. ખરાબ ઉમેદવારને સારા વ્યક્તિઓ ચૂંટે છે.
ઉમેદવારને સારા વ્યક્તિઓ છે.
કે જે સારા માણસો છે એ મત દેવા નથી જતા, એટલે ખરાબ ઉમેદવાર ચૂંટાઈ જાય છે.
બહુ ઊંડું કહી ગયા સાહેબ.
બહુ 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 આ ભાઈ આ ભાઈ આ બહુ બહુ ઊંડી વાત છે. આ તમને ન ખબર પડે ને તો બીજી વાર સાંભળજો. આ રિવર્સ કરીને બીજી વાર સાંભળજો, આવશે મજા, ખબર પડશે ને તો.
કોણ રિવેશ એટલે આમાં?
એટલે પેલું પાછું પાછું કરીને સાંભળો.
અચ્છા, આવો એમ કે
બાકી સો ટકા મતદાન કરો કરો નહીં.
હા, આવો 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 તો ખરા.
ના, અમારું અમે અમે બરાબર.
અરે આવો તો ખરા. આવો આવો ચિરાગભાઈ, જો આ બાજુ ભાઈ, આમ આવો તો ચાર ચાર જણા છે.
અમે અમે આવો ભાઈ, એમાં આ આવો છે,
ન્યા ન્યા સજા નથી, બીજા ન્યા સજા નથી.
પાછો આવો, પાછો.
અમે આ આવો છે.
મેરી અકેલી કી ફોટો ખીચો. હા, શું કહેતા હતા તમે?
સો ટકા બધાએ મતદાન કરવું જ જોઈએ,
હા, એની વગર તો નહીં ચાલે.
ઉદ્ધાર જ નથી. મતદાન કરો.
અને તમને મજા કઈ ચૂંટણીમાં આવે? લોકસભાની, નગરપાલિકાની, વિધાનસભાની?
ચૂંટણી મજા આવે. આ ભાઈને નગરપાલિકાની ચૂંટણીમાં જ મજા આવે.
આ ભાઈને પોરબંદર ચેમ્બરની ચૂંટણીમાં વધારે મજા આવે.
ના ભાઈ,
બાજામબાજી થતી લાગે તો તો બાજામબાજી થતી હશે.
ભાઈ પ્રમુખ છે એમાં.
ના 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 ના, બિનહરીફ જ છે એ ચૂંટણી, બિનહરીફ જ છે, એમાં કોઈ નેતા જ નથી.
ચૂંટણી
પ્રમુખ છે એના ભાઈ.
માન મોભોનો મર્યાદા.
અડધું પોરબંદર.
અડધું પોરબંદર.
ના ભાઈ, ના,
અને બાકીના પોરબંદરમાં છે ને બધાની જે ઠંડક પુગાડે જ ને આ ભાઈ પુગાડે છે.
હા,
કારણ કે આઈસ્ક્રીમની એજન્સી છે ભાઈ.
ક્યાં આવી દુકાન તમારી?
અમને ઠંડા કરીએ અમે.
દુકાન ક્યાં આવી તમારી?
ના, એ ફ્રીમાં નથી દેતા, ફ્રીમાં નથી દેતા, ફ્રીમાં નથી દેતા, પૈસા
કમલાબાગ પાસે વાડીલાલ આઈસ્ક્રીમ.
ફ્રીમાં નહીં,
લઈ લે.
આ ભાઈ લઈને આવશો દેશું, આ ભાઈ લઈને આવશો તો દેશું,
પૈસા પૈસા દઈને ખાવાનું. એ ભાઈ લઈને આવવાનું તો દેશો.
એ એ દોલા ભાઈને લઈ આવશો તો એ દેશું.
તો દેશું,
એટલે હું એકલો આવું તો કપડા પહેરીને તો વિચાર.
તો વિચારીએ.
કે આમાં બાર રૂપિયા લાગો તમે.
કપડા ન પહેરે તો હાલશે.
શું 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 કીધું? ગોર
તમે કપડા બદલાવીને આવજો એમ કહો.
ગોરે મોજ કરાવી હો. હાલો હવે હું હા
યાદ રખ ये યાદ હે મુઝે, તું યાદ રખ ये યાદ હે મુઝે, તું યાદ રખ સાત તારીખ યાદ હે મુઝે.
ભાઈ ભાઈ, જો હું હવે છે ને આ બધાની વતી છે ને હું એક મારા અંદાજમાં તમને બધાને વોટ કરવાની અપીલ કહી દઉં. થોડા આગળ જાઓ, હજી થોડાક, બસ હવે ખૂણો આવી ગયો, બરોબર.
હા ભાઈ.
જો આ Gujarat First નો રિપોર્ટર રંગીલો તમને હંધાઈને એવું કહેવા માંગે છે કે સાત તારીખે તમારે બધાએ બટન દબાવવા, બટન દબાવવા, હા જવાનું છે, બરોબર. આ ચોપાટી છે, આ બાજુ હજી હજી જવું એ આ. હાલો હવે હું છે ને અહીંથી જઉં છું બીજા ગામ, એટલે પોરબંદરનું જ બીજું ગામ એમ. હજી તો અહીંયા રહેવાનું સાંજ સુધી. હું નીકળું છું, બરોબર. અને ગીત પેલું ગાતું ગાતું જવાનું. કયું નજીક આવો. કીડી બિચારી એકલી રે કીડીના લગનિયા લેવાય.